બોલો દ્વારકાધીશ કી જય. આપણે જોઈ રહ્યા છીએ ખેતરોમાં ડ્રેસિંગ થઈ રહ્યું છે. તમારી નજર ના પહોંચે ત્યાં સુધી આ જગ્યામાં ગામ પિંડારા ક્ષેત્રે દ્વારકા વને ઋષિ દુર્વાસા આશ્રમ પિંડારા ગામની પાવન ભૂમિ ઉપર શિવપુરાણ તેમજ વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. વક્તા શ્રી પરમ પૂજ્ય ગિરિબાપુના સાનિધ્યમાં સમસ્ત આહીર સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. બોલો દ્વારકાધીશ કી જય. આપ નિહાળી રહ્યા છો વાગડ સંતોના ધામ એકાવન પાંસઠ, એડિટર જગદીશ નાથાણી, આણંદ. જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલ દ્વારિકાધીશ કી જય. મિત્રો, આજ રોજ પિંડારા મુકામે અમારી સમસ્ત ટીમ જે આપણે અહીંયા એક ભવ્ય ભવ્ય એક આયોજન કરવાનું છે, સમસ્ત આહિર સમાજ અને સમસ્ત આધારે વર્ણ અઢારે આલમ જે સમસ્ત ભારતમાં વસતા સમસ્ત હિન્દુ પરિવારો આ આપણી પવિત્ર ભૂમિ દેવભૂમિ દ્વારકાનું પિંડારા ગામ જે પવિત્ર ગામ અને દુર્વાસા મુનિએ જ્યાં તપ કર્યું છે, તો આ તપસ્વી ભૂમિ ઉપર આપણે એક મહાન વિષ્ણુ પ્રયાગ યજ્ઞ અને એક શિવ મહાપુરાણની આપણે કથાનું આયોજન કર્યું છે. તેમાં ગિરિબાપુ અને સમસ્ત આહિર સમાજ અને આજે જે આ કામ ચાલી રહ્યું છે એની મુલાકાતે અમારા મુરબ્બી વડીલ નાનભાઈ લાંબાથી અમારા મહેમાન પધાર્યા, અમારા રાજી બાપા અને સમસ્ત ટીમ. મિત્રો, આઠ દસ દિવસથી આ કામ ચાલુ છે અને હજી સતત આપણે દસ પંદર દિવસ કામ ચલાવવાનું છે. તો એક અપીલ પણ કરીએ છીએ કે સમસ્ત આહિર પરિવાર અહીંયા ખંભે ખંભો મિલાવી અને આ આપણે કામમાં સહયોગી બનીએ એવા પણ પ્રયત્નો કરીએ. અને આ આપણું આયોજન છે એ આપણા સમસ્ત આહિર સમાજનું આયોજન છે, પણ દરેક ભારતની અંદર વસતા દરેક હિન્દુ સમાજને પણ એક આહવાન કરીએ છીએ કે આવો આમાં ખંભે ખંભો મિલાવી અને આપણે આ કામને બિરદાવીએ. અને આપણું આ કાર્ય જે છે ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપાથી જે આપણે કાર્ય નો આરંભ દુર્વાસા મુનિનું એક ભવ્યથી ભવ્ય પૂતળાનો પણ આયોજન કરેલું છે. અને આ ગિરિબાપુના આપણે કથા દ્વારા જ્યાં રસપાન લેવાનો છે, તો સમસ્ત આહિર સમાજને અને સમસ્ત હિન્દુ સમાજને અહીંયા ખંભેથી ખંભો મિલાવી અને આ પિંડારાની મુલાકાત લઈએ. અને અત્યારે જ આ દસ પંદર દિવસથી હજી આપણું કામ ફૂલ પ્રગતિ ઉપર છે. જેસીબી, ત્રણ ચાર જેસીબી, હિટાચી, લોડર, ગ્રેડર આ બધું કામ ચાલુ છે. તો સમસ્ત પરિવારને આપણે અહીં આહવાન કરીએ છીએ કે ભાઈ આવો, બધા મિત્રો આવો, પિંડાળની મુલાકાત લ્યો અને અહીં ખંભેથી ખંભો મિલાવી અને આ ગ્રાઉન્ડ આપણે સજાવીએ અને અહીંયા આપણું કાર્ય ભવ્યથી ભવ્ય બને એવી સૌને અપીલ કરીએ. આપણે આવનાર તારીખ દસ એક બે હજાર છવ્વીસના દ્વારકા મુકામે સમસ્ત આહીર સમાજ દ્વારા એક મિટિંગ બોલાવેલી છે. તો આ મિટિંગમાં અખિલ ભારતીય આહીર સમાજ સમાજવાડીએ એક મિટિંગ બોલાવી છે. તો આપણા દેવભૂમિ દ્વારકા અને ગુજરાતના સમસ્ત આહીર સમાજને કહેવામાં કહેવા માગીએ છીએ કે આ મિટિંગની અંદર તમે પધારો. ત્યાં આપણે સમાજ વતી સમાજના લક્ષ્યમાં રાખી અને સમાજના આપણા મુરબ્બી વડીલો જે આપણે માર્ગદર્શન આપે અને આ કથાનું આયોજન છે એના બાબતમાં અને સમાજમાં જે આપણા સુધારા વધારા કરવાના છે એ બાબતમાં એક મિટિંગ બોલાવેલ છે. તો આ મિટિંગમાં સર્વ આહીર સમાજ પધારે એવી પણ અપીલ કરીએ છીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.